નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિદ્યા મંદિર ટ્રસ્ટ પાલનપુર ખાતે આવેલી છે મિત્રો. તેમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. Vidya Mandir Trust Palanpur invite dedicated and experienced teachers to be part of our Gujarati medium section, જેમાં કેમેસ્ટ્રી ટીચર્સ તેમજ ફિઝિક્સ ટીચર્સ નીટ માટે મિત્રો અહીંયા જગ્યાઓ ખાલી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો MSc, B BTech and related teaching experience ધરાવતા હોવો જોઈએ, તેમજ એક લાખ સુધીની સ્ટાર્ટિંગ સેલેરી અહીંયા મળવાપાત્ર થશે મિત્રો, બેઝ અને એક્સપિરિયન્સ અને ક્વોલિફિકેશનના આધારે. રિક્રુટમેન્ટ પ્રોસેસ મિત્રો આ રીતની હશે. પહેલાં રિટન ટેસ્ટ, ત્યારબાદ ટીચિંગ ડેમોન્સ્ટ્રેશન અને ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, interested candidate may apply with resume and supporting document mentioning post apply for the for to H R at the rate Vidyamandir dot ORG by third July two thousand twenty four. ત્રીજી જુલાઈ બે હજાર ચોવીસ પહેલાં મિત્રો તમારે અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી હતી મિત્રો, જે વિદ્યામંદિર ટ્રસ્ટ છે તેમાં ટીચર્સ માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગુરુ નાનક એજ્યુકેશન ટ્રસ્ટ રાણીપુરા સંચાલિત ભગવતી કન્યા છાત્રાલય, રાણીપુરા, તાલુકો ઘોઘંબા અ, જેમાં છે મિત્રો, જેમાં મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ કચેરી અંતર્ગત મિત્રો એનઓસી મળેલ છે, જેના અન્વયે અહીંયા ફક્ત અનુસૂચિત જાતિ એટલે કે એસટી કેટેગરી માટે ઉમેદવારો માટે અ, ભરતી માટેની મંજૂરી મળેલી છે. તમે જોઈ શકો છો, ગુરુમાતા માટેની જગ્યા છે મિત્રો. ધોરણ બાર પાસ હોય તેવા ઉમેદવારો, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં લાયકાતના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સહિત સ્વહસ્તાક્ષરમાં નીચે જણાવેલ સરનામા પર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, પ્રમુખ શ્રી ગુરુ નાનક એજ્યુકેશન ટ્રસ્ટ, રાણીપુરા, સનિયાળ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, પિન આડત્રીસ ત્રાણું એંસી પર તમારે અરજી મોકલવાની રહેશે. દિવસ સાતમાં તમારે અરજી કરી દેવાની રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક કેન્દ્રીય જ- વિદ્યાલય અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કેન્દ્રીય વિદ્યાલય ઓએનજીસી મહેસાણામાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસ માટે અહીંયા જે અ, પૂર્ણતઃ અંશકાલીન સંવિદા એટલે કે અ, જે વોક ઇન ઇન્ટરવ્યૂ પર મિત્રો અહીંયા ભરતી જાહેરાત છે કોન્ટ્રાક્ચ્યુઅલ પોઝિશન પર. તમે તમે જોઈ શકો છો, અ, ઈચ્છુક એવં પાત્ર અભ્યર્થી નિર્ધારિત પ્રારૂપમાં ભરે हुए આવેદન પત્ર, શૈક્ષણિક યોગ્યતા, અનુભવ આદિ की અ, સાક્ષાત પ્રતિતો, અ, મૂળ પ્રમાણપત્રો તથા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સાથે અ, સાડા આઠ વાગે મિત્રો હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂની તારીખ વિશે મિત્રો અહીં જોઈ શકો છો, બાલવાટિકા અ, શિક્ષક અ, તેમજ સંગણક અનુદેશક, વિશેષ શિક્ષક માટેની જગ્યાઓ છે. સ્નાતકોર એટલે કે અ, જે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર છે મિત્રો, તેના અંતર્ગત પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે હિન્દી, અ, સંગણક વિજ્ઞાન માટે, પ્રશિક્ષિત ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટે અહીંયા હિન્દી, વિજ્ઞાન માટે, તેમજ પ્રાઇમરી પીઆરટી ટીચર્સ માટેની અહીંયા જગ્યાઓ છે. અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ મિત્રો ઇન્ટરવ્યૂ રહેશે સાડા નવ વાગે. તેમજ અ, તમે જોઈ શકો છો, ઓએનજીસી મહેસાણા છે મિત્રો, તેનું એડ્રેસ તમે અહીંયા આપેલું છે મિત્રો. તેના પર તમે અ, તમારે અ, જે ઈમેલ એડ્રેસ છે તેમજ વેબસાઇટ અહીંયા આપેલી છે મિત્રો, તેના પર વધુ માહિતી તમે મેળવી શકશો મિત્રો. જે કેન્દ્રીય વિદ્યાલય છે ઓએનજીસી, જે કેન્દ્રીય વિદ્યાલય મહેસાણા ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ વિવિધ પીજીટી, ટીજીટી તેમજ પીઆરટી માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. કેશવમ પોલિટેકનિક ઇન એનિમલ હસબન્ડરી, જે છાપી ખાતે આવેલી છે મિત્રો, અ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા, જે provisional affiliated with Kamdhenu University, Gandhinagar, જેમાં સ્ટાફની ભરતી અંગે ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, મદદનીશ પ્રાધ્યાપક માટેની જગ્યાઓ છે તેમજ પશુ ચિકિત્સા અધિકારી, વેટરનરી ઓફિસર માટેની જગ્યા છે મિત્રો એક જગ્યા, તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યાઓ છે, જેમાં એમવીએસસીની લાયકાત ધરાવતા હોય તેમજ પશુ ચિકિત્સા અધિકારી માટે બીવીએસસી એનિમલ હસબન્ડરીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અસલ પ્રમાણપત્રો તેમજ ઝેરોક્સ નકલ અ, એક સાથે બે ફોટા સાથે મિત્રો અ, છ જુલાઈ બે હજાર ચોવીસને શનિવારે બપોર અગિયાર કલાકે અ, સ્વખર્ચે રૂબરૂ હાજર રહેવામાં જણાવવામાં આવે છે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો કેશવમ પોલિટેકનિક ઇન એનિમલ હસબન્ડરી, છાપી, વલાસણા ઈડર હાઈવે, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા ખાતે આવેલી આ કોલેજ છે મિત્રો, જેના અંતર્ગત મિત્રો અ, જગ્યાઓ માટેની ભરતી જાહેરાત હતી. તો મિત્રો, વાત કરશું નવી એક એપ્રેન્ટિસશીપ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસાઠ હેઠળ અત્રેના મુદ્રણાલયમાં નીચે દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ માટે ભરતી કરવાની થાય છે. દરેક ટ્રેડ માટે વયમર્યાદા દસ સાત બે હજાર ચોવીસના રોજ ચૌદ વર્ષથી ઓછી અને પચીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. તમે જોઈ શકો છો, બુક બાઇન્ડર માટેની નવ બિન અનામત માટે, ત્રણ અનુસૂચિત જાતિ માટે, અનુસૂચિત જનજાતિ માટે બે તેમજ એક દિવ્યાંગ માટે પંદર જગ્યાઓ કુલ મળીને છે મિત્રો, જેમાં નવ પાસ માટે થયેલા ઉમેદવારો છે અરજી કરી શકશે. તેમજ ઓફસેટ મશીન માઇન્ડર અ, માટેની આઠ જગ્યાઓ છે, અ, બિન અનામત માટે અ, છે. કુલ મળીને આઠ જગ્યાઓ છે મિત્રો, જેમાં ધોરણ દસ પાસ અ, વિજ્ઞાન વિષય સાથે જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, બુક બાઇન્ડર ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ હશે તેને એક વર્ષની છૂટછાટ આપવામાં આવશે અને આગલા વર્ષમાં પ્રવેશ મળશે. દરેક ઉમેદવારોએ જે અહીંયા વેબસાઇટ આપેલી છે મિત્રો, H T T P slash W W W dot apprenticeship India dot government dot ઇનની website પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ તેમજ રજિસ્ટ્રેશન નંબર અરજી પર ફરજિયાત દર્શાવવાનો રહેશે. ઉમેદવારોએ જન્મ તારીખનો દાખલો, શૈક્ષણિક પરિણામ પત્રક તેમજ જરૂરી લાયકાતના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કરેલ નકલો સાથે તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં શ્રેયાન વ્યવસ્થાપક શ્રી, સરકારી મધ્યાસ અ, મધ્યસ્થ મુદ્રણાલય, ઘ સાત સર્કલ નજીક, સેક્ટર ઓગણત્રીસ, ગાંધીનગર અ, ને મળે તે રીતે અરજી કરવાની રહેશે. રૂબરૂ મુલાકાત માટે ઉમેદવારે પોતાના સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે તેમજ તાલીમનો સમયગાળો તેમજ સ્ટાઇપેન્ડ એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસાઠ મુજબ રહેશે. તાલીમ પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલા ગણાશે મિત્રો. તમે જોઈ શકો છો, ગાંધીનગર અંતર્ગત જે આ સરકારી મધ્યસ્થ મુદ્રણાલય છે મિત્રો, જે પ્રેસ છે મિત્રો, તેના અંતર્ગત એપ્રેન્ટિસશીપ માટેની આ ભરતી જાહેરાત છે. બુક બાઇન્ડર તેમજ ઓફસેટ મશીન માઇન્ડર માટેની આ જગ્યાઓ અ, છે મિત્રો એપ્રેન્ટિસ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.